થમ્સઅપ આવી ગઈ. ચાલો, ઈ તો ફેર હવે કેટલા. હેલો, કેમ છો બધા? મજામાં જ છો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં જ હોય છે. જય સોનલમાં. ને આપણે ભરવાની છે ઝવેર. અત્યારે સહદેવ ઉતારે પાટિયા ગાડાના, કેમ કે આમાં છે ને આપણે છૂટી ભરવાની છે. જો આજ આવી ગયો ઈ ને અટાણમાં આવ્યા વેતનો જ એને કામે ચડાવી દીધો પાટિયા ઉતરવામાં, તો એ પાટિયા ઉતારે. અમારી જવાર નથી, એ છે માદાસીવાળાની. તો એ લોકોને ભાવ નહોતો આવ્યો ને લીલી હતી તો એ અહીં નાખી ગયા હતા. જવાર ભરવી એટલે પેલા પાટિયા ઉતાર લઈએ, એટલે છે ને આમાં છૂટી જવાર ભરાઈ જાય ગાડામાં. કે આપણા ગાડામાં ક્યાંય બોલ બોલ કાંઈ છે નહીં, મારી નાખા. પાટિયામાં છે ને બોલ્ટ મારેલ છે, એટલે હવે પાના ગોતે સેડા શું તો ગોત નહીં આમાં હે. ખુલી ગયો, ખુલી ગયો. હાલો, તો આમાં સહદેવ આવે એટલે બધી આટીએ સેડ્યા છે, બાકી તો ખુલી જ જાય.
આપણે હોય તો જ થાય.
આ વાળ કેમ આમ સપરી થઈ ગયા?
એમને મારે આવવું જ પડે.
હા હા, તો કાંઈ આજ વહી જાય, આજ વહી જવાનો છે, ક્યાંક વહી જશે હવે.
પાછળ વહી જવાનું.
તો સહદેવભાઈ હવે ખોલે, પણ નહીં મેળ નહીં પડે તમારો. તારે ખીચડી ખાધી હોય સહદેવ તો થોડો મેળ આવે. પાણીપુરી ને એવું જ ખાધું જ તે.
કે શીખો ખુલે કઈ જોયું?
આ અહીંથી ખોલ, ત્યાં મોળાઈ જાહે બોલ. હાલો, ખુલી ગયું. કંટ્રોલ કંટ્રોલ, ડાબુ સો કર નાખ. ભાઈ હેઠું તો મેક, આ હેઠું કર. લેસ મુશ્કેલ છે. ચોટાડી કેમ છે? દાદા ભાઈ મેં સોટાડી દીધી હતી. એટલું કરી દે બસ હવે. હાલો, તો ટ્રેક્ટર લઈ લે આ બાજુ. અદે લઈ લે ને ભાઈ, તું અહીં એ તો બધી કેરા કરે. હાલો, તો ટ્રેક્ટર નીકળી ગયો ને આપણે ભરવા માંડીએ. તો હું તો ભરા જ નહીં જવાય, બીજા બધા ભરીએ, ભરે રાખીએ. સેવાર લગભગ 3 ખાંડી છે ને, તો આ સહદેવને બધા ઘરના સેવાર ભરે ને અટાણે અરાસી થઈ જાય તો સારું, બાકી મૂકીને આવવી પડીએ. સૂટી આપણા ગાડામાં આવી જાય સેવાર, ક્યાંયથી નીકળે પણ નહીં કંઈ દાણો. સિંગલ પાટી હોય ને તો, બાકી ડબલ હોય તો નથી ભરાતી, તો નીકળી જાય, તો લુગડા કે આથર કે કંઈક બાંધવો પડે, કે આમાં તો ભરાઈ જાય. દૂધ હજી એમને એમ આવે. હાલો, તો તું સડી જા પેલા. સેફટી રાખવી જોઈએ, બાકી આ સોટી જાય. અત્યારે ચાલુ છે એટલે આઈડિયા જેવું કંઈ છે નહીં.
વીડિયો છે, હું દૂધ પી. હા લે, ઊભી રહે. તે સોય પણ લીધું?
નથી જોતું, નથી થતું.
એમાં નેટ નથી ક્યાંથી થાય?
એમ છે મારે હમણાં કે એમ કે ને.
સહદેવના મોબાઈલ છે, ચેતનનો? હા, તો એમાં થાય.
એમ શું કરું યાર, ઓલું લીંબુ શરબત નું કિસ્તી હું બોલું આવે.
ના ના, એ નથી આવતું. તો આપણે પી લઈએ દૂધ. ઉંમર વસાળે નથી બેઠવાનું થતું. હાલો દયું, હાલે હવે.
આમાં શું શું છે? ખજૂર.
તહેવાર ભરી દીધી હો. વાહ, કઈ ન ઘટે. સદે રોકાઈ જા આજની રાત તો વૈસા જા, બીજું તો હું તને કેવું મારે. તો આમાં હવે અડદ કેવા ઉગે ને એ જોવાના છે, કેમ કે આપણે નાખી તો દીધા ટ્રેક્ટરેથી પાળ્યું, પણ જ્યાં સીલો પડ્યો હોય ને ત્યાં લગભગ અડદ નહીં નીકળે. તો જોઈ લઈએ કેવા અડદ ઉગે, પછી ખબર પડે કે હારા થાય કે શીલાની. ત્યાં તો લગભગ નબળા જ રહે એવું લાગે પડશે. હા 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 હા, મારે જવાનું છે. ઉના થોડા જાય છે, Kodinar. ચશ્મા પાકીટ લઈ લે. સોલા, ચશ્મા ક્યાં છે? ટ્રેક્ટરને પાણી પીવરાવે લા હોય પાણી આ બંધ ટ્રેક્ટરમાં નાખે. શું કરવું આને? કેમ ડ્રાઈવર બનાવવો? લા એ ચાલુ કરીને પછી નાખ. એમાં જોઈશે છે ને ડીઝલ. હાલે હાલો, ચશ્મા લઈ લઈએ ને ઘડિયાળ પહેરી લઈએ. હાલે હાલ, ચશ્મા આપું એક બે. હું નવી લેવી, નવી લેવી. હાર્દિક, મેં 800 રૂપિયાની ચશ્મા લીધી, તો 800 રૂપિયાની ચશ્મા આપણી લઈ લઈએ. મારા રૂમમાં જ હોય.
સેટિંગ કરી દો કેમેરા.
ના, એ રેવા દો. આ ચશ્મા આ શું કે આમાં બધી તૂટલું ફાટલું છે, પણ તોય આંખો માટે હાલે. ઘડિયાળ પહેરી લઈએ.
હા.
એ તૂટી ગઈ તારી તો ઓલી અક્ષય કાને ભાંગી નાખી.
90 રૂપિયાના ચશ્મા હું લાવ્યો હતો Kodinarથી.
ગરીબ માણસ છે. હા, એને શું કરવા અહીંયા? તો હવે તને પ્લાન ચેન્જ થયો, કેમ કે સહદેવ ને વિપુલભાઈ જાય ટ્રેક્ટર લઈને ને હું લઈ લઉં આ દિનેશવાળી ગાડી, કેમ કે વિપુલ છે ને દિનેશવાળી ગાડી લઈને આવ્યો છે. સાઇનસ છે ગ્રે કલરમાં, તો હું એ લઈ લઉં ને આ બે જાય ટ્રેક્ટર લઈને. તો એ બેને પહેલાં જવા દઈએ, પછી આપણે નિરાતે નીકળીએ ઘરેથી. જોઈ લે બધું વાડું ચેક કરીને આ બેને મોકલી દઈએ ને હું જાઉં દિનેશવાળી ગાડી લઈને.
તાર મોબાઈલ જોઈએ?
હે.
બાય આવી છે. છે ને? હાલ હું આવું આગળ તમારી પાછળ.
યાર, તને આ પાસે દઈ દે તો અટાણે એ ઉતારા લે.
હું હા, તો હું આગળ યાર્ડમાં પૂગી, તમારા પહેલા પૂગા. હા, હાલો તો આ બેને રવાના કરીએ. આવજો, ત્યાં જ રહેજો બે.
900 આવે તો જ બાકી ઘેર.
હા જાવ, આ બેને મોકલી દીધા ને હું જાઉં ગાડી લઈ. આ કોડીનારથી કઈ લાવવાનું? લાવવાનું કઈ? આ કોડીનારથી કઈ લાવવાનું છે? ઓકે હાલો, તો કઈ લાવવાનું નથી ને હું નીકળી જાઉં, કેમ કે મોબાઈલ પકડવાળું કોઈ છે નહીં. તો આપણે યાર્ડમાં જઈને મળીએ. હાલો બાય. અત્યારે પહોંચી ગયા યાર્ડમાં ને યાર્ડમાં તો તમે એમ જોઈ જાવ ને તો પબ્લિક જ પબ્લિક હો. ટ્રેક્ટરો ને ટ્રેક્ટર જ છે બધું. તો જોવ તમે આમાં કયા કયાક તો મોરે મોરે ના મારી દે. તાણ વગેરેનું છે હો. પણ હજી તો ક્યાંક કહે હરાજી ચાલુ જ છે. કોડીનાર યાર્ડ હો. અત્યારે કેટલા વાગ્યા? 12 વાગ્યા ને અમે છે ને ગાંઠિયા ખાવાનું ચાલુ કર્યું. ગાંઠિયા લઈ આવ્યા ને ગાંઠિયા ખાઈએ.
સાગર ને ભાઈ ભૂખ લાગી છે અમિતભાઈ.
મરચા ભૂખ લાગી હતી બહુ, તો અહીંયા જ ગાંઠિયા ખાઈ નાખીએ, કેમ કે વારો વહેલો આવી જાય આગળ હરાજી.
નકર અમે તો અમારે તો નતા ખાવા.
બાકી અમારે તો કઈ ખાવાની એટલે કઈ ખાસ ઈચ્છા નથી. અમે તો ખાધા કે નહીં ખાઈ.
હા યાર, સાગરભાઈ અમે એકલા હતા.
તમારે તો નહીં ખાવ ને તમે?
સાગરભાઈ પૈસા નતા કાઢ્યા, પૈસા મેં દીધા, પૈસા મેં દીધા.
ભાઈ મેં 500 નોટ આપી, તમે નો લાવો તો શું કરું?
તો લાય વાંધો નહીં, હું
તો હાલો તમે બધી ગાંઠિયા ખાવા ને હજ.
ઘટી એવું લાગે.
ના ના નો ઘટે, એટલી થઈ રહી. તો વધુ લાવે ને એટલી વાર હોય કઈ? અરે જાય ને ન્યા ને ન્યા જ રેસ.
તો સોડા લેવામાં વાર લાગી ગઈ.
હવે એટલી બધી ને આ થમ્સઅપ છે, એ તો ભૂલાઈ જશે. આ થમ્સઅપ આવી ગઈ. ચાલો એ તો ફેર હવે કેટલા વાળી છે? 50. તો હાલો આજ થઈ જાય સહદેવના બર્થડેની પાર્ટી કે દિનેશના?
હા, મારા બર્થડે પાર્ટી તમે દીધી હતી પહેલા, મેં જ પૈસા દીધા.
હા જગા મારુતિમાં ગયા હતા આપણે જમવા.
હા, મારા બર્થડે માં તમે પાર્ટી
આખી ભર લેવા, બધી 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 ભર લે. તો હાલો તમે ખાવા.
મરસા ભાઈ, ગ્લાસ એક વેધો.
પણ હવે તોડી નાખી. ગ્લાસ એક વેધ્યો, એક આવી જાવ.
ગાંઠિયા હારે ખાવાની છે સોડા.
હા હા, ગાંઠિયા રે મજા આવી ખાવાની, પીવાની પીવાની હોય.
એક આવી જશે ક્યાં? અમે ગાંઠિયો છે, તમે તો જોયો નહીં હોય.
હા તે 11 મિનિટમાં તો
આ તમે તો નહીં જોયું હોય.
મારી ચટણી ભાઈ આ બાજુ મેં
એ ઢોળા હેલા.
આ સટણી તમે નહીં જોયું હોય.
એ નહીં ઢોળાય. હાલો તો આપણે ખાવા બેઠી જઈ ને ખાઈ લઈએ હવે ગાંઠિયા.
હા,
ને હું છે ને વીડિયો બંધ કરું, બાકી આ છે ને વારો નહીં આવવા દે મારો. એક હાથમાં મેં મોબાઈલ પકડ્યો ના, વારો જ નહીં આવવા દે મારો. એટલે
સાગરભાઈ બે બે હજાર ખાહે.
તને ખવડાવી દેવું ગાંઠિયા.
એક જ હાથ છે.
બે હાથે ખાસા. હવે પુલ હવે કેટલું વધારવું પણ.
ક્યાં છે કઈ ખાડો છે.
શ્વાસ મૂક, શ્વાસ મૂક. હાલો તો આપણે ખાઈ લઈએ, બાકી આ બે નહીં પૂરું પડવા દે. પછી મળીએ પાછા. જુવાર કેટલો ભાવ આવે એ જોઈએ. ખોબા ભરીને દે નહીં આ બાજુ નોમ ભાઈ તો. હા હા, હરાજી થઈ ગઈ ને ભાવમાં તો કાપી જ નાખ્યા. ને હવે ટ્રેક્ટર છે ને કાંટે લઈ લે અને હું જાઉં ગાડામાં. એ હું ગાડામાં પૈસા મારે અહીં મોટી ને ગાડી લેવી. બરોબર.
પીપળા ટેવો ઓલા કરે પીપળા.
ક્યાં પીપળા છે?
દરિયા
અહીંથી લે છે, અહીંથી અહીંથી. હું પૈસા ગાડામાં હાલવા દે. વિપુલ આગળ ટ્રેક્ટર લઈ આપણે બે જાય ગાડામાં, કેમ કે ટ્રેક્ટરમાં બે. ડ્રાઈવર તો છે પણ Kodinar માં અજાણ્યો છે, ક્યાં હું કરવાનું છે ખબર નથી.
હું સેવાર જોખાવા આવ્યા હતા, થોડીક બાકી રહી છે ને જે માટે હું ઘરે આવ્યો છે તે કામ થયું નથી, કેમ કે મારાથી સહી કરવાની તે થયું નથી. તે સહી કાલે થઈ જશે, એટલે હું બહાર જઈ પાછો આજે અને કાલે પાછો રિટર્ન આવી જઈશ ને સહી કરી લઈશ. અત્યારે મારા ભાઈ સાગર ને એક છે પાડોશીથી વિપુલ જવાર જોખાઈ રહ્યા છે. જવાર જોખાઈ જાય પછી ઘરે જવાનું છે, પછી હું નાખી બહાર વયો જાય ને પછી પાછો કાલે રિટર્ન આવીશ, કેમ કે આજે તો કંઈ કામ નથી થયું, તો કાલે થઈ જશે. તો કાલે પાછો રિટર્ન, કાલો દિવસ વ્લોગમાં આવીશ. પછી પરમ દિવસે તો મારે કન્ટિન્યુ બહાર જવા છે તો વયો જાય.
હાલો બોલ પડે તડકો લાગે.
હા હા, વિપુલ તારે બી બે જાય.
આપણે બે વહી જાય, આ બધા રહેતો હોય. એ તો સ્તબ્ધ થઈ ગયો.
હા, થાંભલો બની ગયો.
પૈસા લઈને જ જવા.
હા, પૈસા લઈને જ જવા.
હાલો તો ઘેર જઈને મળીએ. અત્યારે તડકો છે ને બળે પડે, આમાં કંઈક કહેવાય જાય તો અમુક વિરોધ થશે.
હાલો. હા, આજ બ્લોગ ના, એ આજ બ્લોગ 15 મિનિટનો કરી નાખવાનો, તમને જોયા રાખજો. હા, તમને એમ થતો ને કે ટૂંકો ટૂંકો લોગ ના આવે, 15 મિનિટ,
ના ના, 15 મિનિટ તો હોય, બે પાર્ટ કરી નાખું બે.
ના ના, 15 મિનિટ કરી નાખીએ.